જી, આપનું નામ?
મારું નામ સિરાજ છે, સિરાજ બુખારી છે. જય ભારત સાથ જણાવવાનું કે આજ રોજ દિવસ દરમિયાન નાનામાં નાના ધંધાવાળા એટલે કે રિક્ષાવાળા, રોજનું કરીને રોજનું કરીને ખાવાવાળા એવા રિક્ષાવાળા જે અત્યારે સિવિલમાં રિક્ષા પોતાની લગાડે છે ને એવી માનવ સેવા એમ કે ઓછા ભાડામાં બી દવાના દર્દીઓને ઘર સુધી પહોંચાડે છે, એ દર્દીઓને લેવા માટે એક સિવિલ હોસ્પિટલના સુપરવાઇઝર છે જગાભાઈ કરીને, જગાભાઈ એવી ધમકી આપે છે રિક્ષાવાળાને કે ભાઈ જો તમે અંદરમાં પેસેન્જરને કે પેશન્ટને લેવા આવશો તો તમારો કાચ તોડી નાખશું, ગાડી તોડી નાખશું, બરોબર, અથવા છે ને પોલીસને બોલાવવામાં આવશે કે તમારા ઉપર કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. ભાઈ અમારો જોઈ લ્યો, અમારા પોલીસ સ્ટેશનમાં નામ જોઈ લ્યો, અમે કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવતા નથી, અમે કોઈને ધાક ધમકી આપતા નથી, બરોબર. છતાં પણ અમે સિવિલમાં ખાલી અમારો ધંધો, અમારા બાલ બચ્ચા પલી વળે એના માટે અમે રિક્ષા લાવી અમારું પેટ પુરાવા માટે, બરોબર, પેટનો ખાડો પૂરવા માટે. ને આમાં કોઈ અમે કોઈ કરોડપતિ નથી થઈ જવાના, રિક્ષા લાવીને અમારું ઘરનું ગુજરાન ચલાવી છે. એમાં પણ સિવિલમાં અલગ અલગ જગ્યાએ બેરીકેડ નાખી દીધા છે, નથી કોઈ દર્દીની હાલાકી છે. રાતે રાતે મહિલા મહિલા મહિલાઓ જે આવે છે બહાર ગામથી સવારે એના કેસ કેસ માટે કે દવાખાને દેખાડવા માટે, એ મહિલાઓને પણ રાત્રે અહીંથી સિવિલમાંથી કાઢવામાં આવે છે, નથી હુવા દેવામાં આવતા. એ મહિલાઓ સાથે અદલો વ્યવહાર થાય તો જિમ્મેદાર કોણ? બરોબર, બહાર ગામથી આવે છે જે લોકો બિચારા હેરાન થાય છે, પરેશાન થાય છે, એ લોકોને રાત્રે પણ અહીંથી બહાર કાઢવામાં આવે છે. વધારે પૂરતો અમે અહીંયા લિમિટેડ રિક્ષાવાળા છે જે સરકારી સરકારી હોસ્પિટલમાં અંદરમાં જે પેશન્ટ હોય છે એને લેવા જઈએ છીએ, છતાં પણ અમને ખોટી રીતના હેરાન કરવામાં આવે છે અને ધાક ધમકી પોલીસની આપવામાં આવે છે. ભાઈ અમને અમારું કેવું એટલું જ છે,
આપનું કેવું એમ છે કે જગદીશભાઈ કરીને કોઈ છે,
આ જગદીશભાઈ કરીને બધાને ધમકી આપે છે.
એની ઉપર કોનો હાથ હોઈ શકે છે?
આજ તો કઈ ખબર નથી, આ તો ગવર્મેન્ટ છે, બરોબર છે, એ કોના હિસાબે હું કરતા હોય, પણ અમને એવું છે કે ભાઈ અમારા ગરીબ માણસને શું વાત, અમે કોઈને કઈ કહેતા નથી.
હવે આપની હવે આપની મુખ્ય
અમે એવું છે કે ભાઈ અમે જે સેવા આપી છે અમારી સેવા ચાલુ રહેવી જોઈએ અને અમે કઈ પૈસા માટે બી નથી કરતા. ભાઈ અમારું તો ગુજરાત ચલા ચાલે બસ એટલું છે. અમારે જે રિક્ષાવાળામાં મોસ્ટ ઓફ બધે વિકલાંગ છે, બરોબર છે, જો વિકલાંગ છે, હજી એક જણાને પગમાં હાથમાં હાથ તૂટેલું છે, એવા બધા છે. તો આવા માણસોને ભાઈ અમને વ્યવસ્થિત રીતે અંદરમાં જે જગ્યા હોય ત્યાં આપે તો વ્યવસ્થિત ઉભા રહેવા દઈએ.
હવે આપની મુખ્ય માંગ શું છે?
અમે પણ એમને નડતરરૂપ થવા માંગતા નથી.
માંગ સ્વીકારવામાં નહીં આવે તો રિક્ષા એસોસિએશન.
તો એના એના દ્વારા અમે બીજા કંઈક પગલા લેવામાં આવશું, ઉચ્ચ ઉચ્ચ રજૂઆત કરશું અમે, કારણ કે અમારો બી રોજી રોટીનો સવાલ છે ભાઈ. અમે પણ આ રિક્ષા ઉપર જ અમારું ઘરનું ગુજરાન ચાલે છે.